નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં થોડી આવક ઓછી જોવા મળી છે. મિત્રો કાલે ચાર હજાર બોરીની આવક હતી, મિત્રો આજે પાંત્રીસોથી છત્રીસો બોરીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. નીચે છાપરા નંબર આઠની નીચેથી હરાજીનું કામકાજ ચાલુ છે. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહી છે આજના ધાણી અને ધાણાના બજાર ભાવ. મિત્રો આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો તો બજાર ઈગલ ઈગલ પ્લસમાં ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. કલરવાળામાં દસથી વીસ રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. કલરવાળા એક્સ્ટ્રા ક્વોલિટી જે માલ છે ને તેમાં બજાર થોડુંક દસ વીસ ખેંચાતું ચાલી રહ્યું છે. મિત્રો તમને આ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પંદરસો એકવીસ પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એકદમ સુપર ક્વોલિટી કલરમાં માલ છે, ધાણા છે મિત્રો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલ સુપર ક્વોલિટી માલ છે, પંદરસો ને એકવીસનો ભાવ.
અરે સુપર માલ છે.
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલના ચૌદસો ને એકાવન સુપર ક્વોલિટી માલ છે. ધાણા ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો, ચૌદ એકતાલીસ.
હાલો હાલો
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો. હોય સો ટકા ડંખ દેખાઈ રહ્યો છે મિત્રો. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. હોય સો ટકા ડંખ વાળો માલ છે, ઈગલ કલરમાં છે. અગિયારસો રૂપિયાનો ભાવ.
કઈ ને બીજા બાપા નીચે ઓલું એ જ ઈ નહીં આ ઓલા બે ભેગું છે ધાણી ધાણા.
ચૌદસો ને એકોતેર ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને એકોતેરમાં વેચાણો.
રાખો છે.
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ.
હાલો, વજન વાળું કાકા, ફાકા વાળું ચૌદસો માં એથી સારું છે. આમાં થોડો ડંગ છે.
શું વાંધો?
નથી હો વૈભવ.
હાલ હવે જોઈશે.
હાલો મસો, હાલો.
લખો ચૌદ એક માં લખો.
ચૌદસો ને એક, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ડંગ છે એમાં કોક અમુક દાણામાં ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો ને ઈગલ કલરમાં છે મિત્રો.